શહેર ઉજળા ગામે સરકારી ગામતળની જમીનમાં દબાણ હોવાથી ગ્રામ પંચાયત કચેરીએ 26 ઘરો પર નોટિસ ચોંટાડી છે. ગામતળની જમીનમાં 26 જેટલા પરિવારો વર્ષોથી રહી રહ્યા હતા. ગ્રામ પંચાયત કચેરીની દબાણ દૂર કરવાની નોટિસ મળતા અહીં રહેતા ભરવાડ પરિવારો ઘરમાંથી સામાન ખાલી કરવા માંડ્યા હતા. 26 પરિવારો ઘર વિહોણા થતા ચિંતિત થઈ ઉઠ્યા છે. જ્યારે સોમવારના રોજ ગ્રામ પંચાયત કચેરી દ્વારા અહીં ઊભા થયેલા પાકા દબાણો પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરશે. ગોકળપુરા ગામના માજી સરપંચની હત્યા ન જેવી બાબતે આ ભરવાડ ફળિયાના 3 ઈસમો દ્વારા કરવામાં આવ્યા બાદ આ વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે.
ચોમાસું આવ્યું, હવે આ બધું અમે પરિવાર 250 માણસનું બધું કઈ રહેવાનું તાર, અને નાના નાના છોકરા, આ બધું સાહેબ આટલું ઢોર પશુપાલન અમે બધું કઈ મેલીએ અત્યારે સાહેબ, અમારી કોઈ જગ્યા નહીં બીજી. અને 7-7 દિવસથી સાહેબ અમે કોઈ ખાધું નહીં, કોઈ રાંધ્યું નહીં.
અમારું હગું કોઈ નહીં રહેવા દેતું અમને.
તો હવે અમે સાહેબ અત્યારે કઈ જઈએ? અમે ઉજળા પંચાયતમાં 250 માણસનું સાહેબ આ પરિવાર છે અને 26 ઘરનું કુટુંબ છે, એ બધા આ આટલા 26 ઘરમાં રહેશે સાહેબ. અમારું કારણ કે અત્યારે આ ચુમાવો માથે આવ્યું, અમે હવે માલ ઢોર લઈને કાં જઈએ આટલું પબ્લિક લઈને બધું.
ક્યાં લઈને જવી ભાઈ? તો ભગવાનની દયા રાખો. બહુ ત્રાસ વધ્યો. અમે આ નાના નાના બાળકો લઈને ક્યાં જઈશું?
સમાવમાં.
તો અમારું માથે આવ્યું ને, હવે શું આવવાનું છે? રાતે વરસાદ આવ્યો, અમારું આ ઘાસ બધો જો પલ્લે છે. આ ઘાસ અમારા 50 ઢોરાનો ઘાસ બગડે છે 1 લાખ રૂપિયાનો. અમે શું કરવી? જવું છે અમને કોઈ હગામાં ક્યાં જવું અમારે? નથી અમારી પાસે કાગળ ઓઢવા લાવી તો માણા ઓઢવી, અમે માલને શું કરવી? ના નાના નાના આવડા છોકરા 3-3 મહિનાના છે ભલા. કંઈક તો અમારા પર દયા કરો તો સારું છે.